અલ્યા વેલા વેલા શું ખાવા બેસી ગયા છો?
અલ્યા ટોપરું ખાઉં છું ભાઈ.
ઓ, ચમ ટોપરું ખાવાના દાડા આયા છે? ડોશીએ નાસ્તો નહીં આલ્યો શું?
અરે એવું નહીં હરીભાઈ, અવસર નતો મારા ઘેર એટલે ટોપરું વધ્યું તું એટલે ખાઉં છું, નાસ્તો કરું છું બેઠો બેઠો.
હા, એવું છે એમ?
ઓવે
પણ કોરે કોરું ખાવાનું જો આવે છે?
તો પલાળી ખાઉં લ્યા.
અરે એમ નહીં કેતો, અલ્યા વાની તો મસ્ત આઈટમ બને.
તો આઈટમ ટોપરાની વળી હું આઈટમ બનાવી લે?
ઓવે, ટોપરાના લાડવા કોઈ દાડો ખાધા છે?
ના મેં તો નહીં ખાધા, તમે ખાધા છે કોઈ દાડો?
અલ્યા ભાઈ, હું તો દર દિવાળી બનાવું છું ટોપરાના લાડવા.
ના હોય તો શું કરું?
ઓવે, ટોપરાના લાડવા બની ખો.
એટલે ભલા આદમી એવો ચો ટાઈમ છે મારા જોડે લાડવા બનાવવાનો?
અરે ટાઈમ તો કોઈ જોડે ના હોય, પણ ખાવા માટે તો બનાવવા પડી કે.
તો મન તો આવડતા નહીં.
મને આવડે છે.
એટલે તમે બનાવશો એમ?
આવો તે અમે તો બનાવી આલા, અમને કશો વાંધો નહીં.
આ તે કશો વાંધો નહીં, હું ટોપરું આલીને છૂટો.
ના ખેગારજી ના, ટોપરાનો ભાવ કઈ વધારે નહીં.
તો
બીજી બધી જે વસ્તુ લાવવાની છે ને એમાં ખર્ચો પોકશે, એમાં તમારે અડધો અડધો ભાગ મને આલવો પડશે.
હા, અલ્યા પણ ટોપરું આટલું નહીં, હજુ મારા ઘરમાં પડ્યું છે યાર.
આ તે કશો વાંધો નહીં, તમે તાર કહેતા હોય તો ટોપરાનું પેકેટ હું એક લેતા આવું ભાઈ.
શું વસ્તુ જો હો?
એ બધી વસ્તુ મને ખબર છે, કહેવા જાય તો તમને ખબર નહીં પડે.
હા એવું એમ?
તમારે ખાલી એક કામ કરવાનું છે.
હું
જો મારા ઘેર લાકડી નહીં અને ગેસે પટી ગયો છે, બરાબર?
તો
ગેસનો બાટલો આપવાનો છે હોજી.
હમ
આનું આયોજન તમારા ઘેર રાખવું પડશે. તમારે લાકડી છે અને કાલે જ મેં જોયું, કાલે જ તમારા ગેસનો બાટલો આવ્યો છે.
એટલે વાત તો સાચી પણ
હે હે ઘેર હેડતું નહીં તો
હમ અરે હેડવાની વાત નહીં, બોલે તો એમ કઉ છું ભાઈ.
તારું ભલું થાય તારું. લે બૈરાથી બીવું છે, હેડ હેડ તાણી બોલે તો એટલે.
અરે અરે બીવા તો નહીં હરીભાઈ.
અલ્યા આમ તો ગમું કોઈ ઊંચા અવાજે બોલવા દેતા નહીં અને ઘેર તો ડોશીથી બીવે મરી જામ.
હારું એટલે હારું મારા ઘેર બનાવો, શાંતિ રાખો કયું આમ.
અલ્યા બીવે છે, આવડો મોટો આદમી થઈ ગયા.
એટલે બીવા તો નહીં બાપા, તમે ના સમજો હરીભાઈ, આ ઘરની વાત છે યાર.
અરે ઘરની વાત હોકી રહી, આ જોઈ લે. અલ્યા.